બનાસકાંઠાની દીયોદર બેઠક ઉપર કેસરીયો લહેરાયો. કેશાજી ચૌહાણ જીત બાદ પહોંચ્યા દિયોદર. દિયોદર પહોંચતા જ કર્યા સદારામ બાપાના દર્શન, ત્યારબાદ લોકોનું અભિવાદન કર્યું, જીતની શુભેચ્છાઓ પાઠવી. દિયોદર વિધાનસભા બેઠક પર ભાજપના કેશાજી ચૌહાણનું વિજય સરઘસ નીકળ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો દિયોદર વિધાનસભામાંથી ઉમટી ભીડ. કેશાજી ચૌહાણને શુભેચ્છાઓ આપવા માટે વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. જીત બાદ દિયોદર આવતાની સાથે જ કેશાજી દ્વારા તેમના સમર્થકોને તેમજ કાર્યકરોને ચોખાથી ખુદ કેશાજી ચૌહાણ દ્વારા વધાવવામાં આવ્યા હતા. ભાજપના આગેવાનો તેમજ કાર્યકરોમાં અનેરો ઉત્સાહ સાથે સ્વાગત કર્યું. સાથે ભાજપ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી, તાલુકા પંચાયત પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, દિયોદર માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ તરક સહિત અનેક કાર્યકર્તાઓ જોડાયા હતા. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
બનાસકાંઠાની મહત્વની ગણાતી બેઠક દિયોદર બેઠક ભાજપના કેશાજીએ મજબૂત લીડથી જીતી છે. ત્યારે આજે આપ જોઈ રહ્યા છો આ પ્રચંડ બહુમતીનો બહોળો પ્રતિસાદ, લોકો પોતાને ઉત્સાહ અહીંયા દેખાઈ રહ્યો છે. અનેક લોકો મારી સાથે જોડાયા છે. મારી સાથે અહીંયા એપીએમસીના ચેરમેનના ઈશ્વરભાઈ ચૌધરી જોડાયા છે. ઈશ્વરભાઈ, શું કહેશો, સાહેબની પ્રચંડ જીત, દિયોદરની જનતાએ ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે?
ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મિલ્યો અને સાહેબનો પાંચ વર્ષનો જે લોકોનો સતત સંપર્ક હતો એની આ પ્રચંડ જીત છે.
ચોક્કસથી કહી શકાય પ્રચંડ જીતમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. જે પ્રકારના દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે પ્રચંડ બહુમતીથી. જ્યારે કેશાજી ચૌહાણની અહીંયા દિયોદર વિધાનસભા ઉપર જીત થઈ છે, સાડત્રીસ હજારથી વધુ મતોથી જીત થઈ છે, ત્યારે લોકો એમને વધાવી રહ્યા છે અને ઠેર ઠેર ઉત્સવ મનાવી રહ્યા છે. ક્યાંક આતશબાજી જોવા મળી છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ તમામ દ્રશ્યો છે દિયોદર વિધાનસભાના કેશાજી ચૌહાણ જે ભાજપના ઉમેદવાર હતા અને અત્યારે પ્રચંડ બહુમતીથી જ્યારે અહીંયા એ જીત તરફ આગળ વધ્યા છે, ત્યારે લોકો એમને વધાવવા માટે અહીંયા આવી રહ્યા છે. મારી સાથે અનેક લોકો જોડાયા છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો કે અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. સતત મહત્વની વાત કરવામાં આવે તો જે પ્રકારે મારી સાથે અહીંયા બનાસકાંઠા દિયોદરના પ્રમુખ જોડાયા છે. બાબુ, શું કહેશો, પ્રચંડ જીત છે સાહેબની?
આ જીત આખા વિસ્તારની છે અને દિયોદર વિધાનસભાની જે અડત્રીસ હજાર પાંચસોની લીડ મળી છે, આ સમગ્ર આખી જનતાનો વિજય છે.
બાપુ, લોકોએ ખૂબલે ખૂબલે મત આપ્યા છે, હવે લોકોનું કામ કરવાનું છે, શું કહેશો?
લોકોનો ખૂબ વિકાસ કરશું, દિયોદરનો ખૂબ વિકાસ કરશું. લોકોએ જે અપેક્ષા રાખી છે એ અપેક્ષાને પૂર્ણ કરવાનો પૂરેપૂરો પ્રયત્નો કરીશું.
ચોક્કસથી આ હતા દિયોદર વિધાનસભા ભાજપના પ્રમુખ હતા અને જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, અનેક લોકો મારી સાથે જોડાઈ રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો અહીં આપને પ્રયત્ન કરીશ, મારી સાથે અહીંયા ભાજપના બીજા એક આગેવાન જોડાય છે. શું કહેશો સાહેબની જીતને લઈને?
અરે સાહેબને જીતને લઈને આજ તો દિયોદર તાલુકામાં બહુ ખુશ છે બધા કાર્યકરો, ખુશી મનાવે છે. આજ નવી ફરીથી દિવાળીનો જે ઉત્સવ હોય એવા રીતે ઉત્સવ મનાવીએ છીએ અને દરેક કાર્યકર્તા મિત્રો બહુ ખુશ છે.
તમામ લોકો અહીંયા જે પ્રકારના ખુશી જોવા મળી રહી છે, જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, લોકોમાં કંઈક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો. શું કહેશો સાહેબની જીતને?
સાહેબની જીત બહુ અતિશય જીત છે, નરેન્દ્ર મોદી સાહેબની જીત છે, ભારતીય જનતા પાર્ટીની જીત છે અને અમારા દિયોદર વિધાનસભાના કેશાજી ચૌહાણ સાહેબની જીત છે અને ભવ્ય જીત છે.
તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે કેશાજીની ભવ્ય જીતને નિહાળવા માટે, આ એક અનેરો ઉત્સવ મનાવવા માટે. જે રીતે કેશાજી કહેતા હતા કે ફરી આઠ તારીખે દિવાળી આવશે તેવો માહોલ અહીંયા સર્જાયો છે, ત્યારે દિવાળી જેવા માહોલના દ્રશ્યો જોવા માટે, કેશાજીને અભિનંદન આપવા માટે અનેક કાર્યકર્તાઓ ઉમટી રહ્યા છે અને સ્થાનિક જનતા જે લોકો છે એ ઉમટી રહ્યા છે, પોતાનો સમાજ ઉમટી રહ્યો છે. રાજ ગજ્જર, BANAS TAK.